एक, दो, तीन, चार। गांधी जी का जय जयकार। एक, दो, तीन, चार। गांधी जी का जय जयकार। जिंदाबाद, जिंदाबाद। आधी रोटी खाएंगे, देश को बचाएंगे। आधी रोटी खाएंगे, देश को बचाएंगे। भारत माता की जय। भारत माता की जय।
જન્મેલી દીકરી જેને 4 માસ થયા છે અને આપણા એસએમસી કમિટીના સભ્યો ખાસ એમના માટે પણ જોરદાર તાળી પાડી દો ભાઈ, કે આપણી એસએમસી કમિટી એટલી એક્ટિવ છે.
પેલા પેલા પેલા. અહીં વચ્ચે રહી.
ભાઈ ગૌતમભાઈ હોય, શંભુજી હોય, ભવાનભાઈ હોય, ગેલાભાઈ હોય, એ દરેક હાજર રહે છે.
બેન, આ બાજુ, હા.
અભિનંદન. નાના મોટા કામોની અંદર આપણી સાથે ઉપસ્થિત છે. કોઈ શાળા કે એનો સ્ટાફ એકલો કંઈ કરી શકતો નથી. આપની મોટાઈ છે, તમે અમારા વખાણ કરો છો, પણ તમારા બધાથી જ આ શક્ય બન્યું છે. શાળાની ટૂંકમાં જે પરિસ્થિતિ અને હવે પછી જે આપણે આગળ જવા જઈ રહ્યા છીએ, આપને અમારા શિક્ષકોએ પણ વચન આપેલું કે અમે શાળાને એવી બનાવશું, માત્ર ભૌતિક સુવિધાથી નહીં પણ તમામ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ હોય, બાળકોની એક્ટિવિટી હોય, રમતગમતના પ્રોગ્રામ હોય, તો એની અંદર આ બાળકો અવ્વલ આવે એવા અમારા પ્રયત્નો છે. અને એના તાજેતરના તમને ઉદાહરણ આપું, ગઈકાલે જિલ્લા કક્ષાની યોગ સ્પર્ધા યોજાણી અને એમાં શાળાના 4 બાળકો જિલ્લામાં નંબર લઈને આવ્યા છે. જોરદાર તાળી થઈ જાય બાળકો માટે. તાલુકા મહાકુંભ યોજાણો, એટલે એ કલા કુંભની અંદર, ખેલ મહાકુંભની અંદર કુલ 51,000 રૂપિયાના આજુબાજુના ઇનામો આ બાળકોએ મેળવ્યા છે. એટલે જોરદાર તાળી એ બાળકો માટે. અને શાળાને પણ 1થી 3માં લાવી 100 પોઈન્ટ જેટલું ટેબલમાં આગળ રાખી અને શિક્ષકોએ જે મહેનત કરી છે, ઘનશ્યામભાઈ પટેલ સાહેબ, નરેશભાઈ જાદવ સાહેબ અને કલ્પેશભાઈ સણોલ સાહેબ, એ ત્રણેય શિક્ષક મિત્રો માટે પણ જોરદાર તાળી થઈ જાય. હમણાં ચાણક્ય પારિતોષિક યોજાણો અને એની અંદર પણ શાળાને શ્રેષ્ઠ શાળા, અમદાવાદ જિલ્લાની શ્રેષ્ઠ શાળામાં સ્થાન મળ્યું છે. એ સિવાય 2 શિક્ષકો આપણા છે.
અમદાવાદ જિલ્લાના માંડલ નગરમાં આજરોજ ગ્રામ પંચાયત અને PM Shri માંડલ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમપૂર્વક શાળાના પટાંગણમાં કરવામાં આવી. આ નિમિત્તે શાળાના બાળકો દ્વારા ધ્વજવંદન, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તેમજ માંડલ ગ્રામ પંચાયત નગરના સરપંચશ્રી દ્વારા લાલ કિલ્લા ઉપર ધ્વજ ફરકાવી અને પ્રજાજોગ સંદેશ પાઠવવામાં આવ્યો. આ નિમિત્તે હાજર રહેલ સૌ સભ્યો, એસએમસી કમિટીના સભ્યો તથા બાળકો અને વાલીઓનો આજ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે માંડલ પીએમસી શાળા પરિવાર વતી સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ.